મહુવાના ભાદ્રોડ ફીડરના ખેડૂતોએ વીજળીની મુશ્કેલીઓ સામે રેલી કાઢી રજૂઆત કરી હતી. મહુવા જીઈબી કચેરીએ ભાદ્રોડ ફીડરના ખેડૂતોએ વીજળીમાં મુશ્કેલીઓ પડતા ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ વાળા ભરતસિંહ પોપટભા તરેડી સાથે રાખીને હેવન હોટલથી જીઈબી કચેરી સુધી રેલી કાઢી જીઈબીના કાર્યપાલકને રજૂઆત કરી હતી.
તમે રોજ ઊભા થઈને અમને છેતરવા નીકળો છો, રોજ ઊભા થઈને અમને છેતરવા નીકળો છો. આઠ કલાક લાઇટ આપવાની હોય એને બદલે તમે પાંચ કલાક લાઇટ આપીને હાથ ઊંચા કરી દો છો, એટલે તમારા બાપાનું રાજ છે આ? ખેડૂતો કેમ તમારે કરવું જોઈએ, લોકો કેમ તમારે કરવું જોઈએ, અમારી સમસ્યા તમારે હલ કરવી જોઈશે. અને ગાંધીનગર ને દિલ્હીની ખુરશી પાછો ખાલી કરવાનો વારો આવશે. તમે એવું ન સમજો કે તમે જીતી જાઓ છો અને તમે સત્તા ઉપર બેઠા છો એટલે તમારા બાપની સત્તા છે એવું ન સમજતા. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે મહુવા તાલુકાની અંદર ભાદ્રોડ ફીડરની અંદર ભાદ્રોડ, તરડી, વાલાવાવ, માળવાવ વગેરે ગામના ખેડૂતોને ખેતીવાડીમાં લાઇટમાં આપવામાં એક જબરજસ્ત પ્રમાણમાં જીબીવાળાની બેદરકારી હતી. એટલે આજે મોટી સંખ્યામાં ખેડૂતો આવી અને અમે ખેડૂતોની સાથે રેલી કાઢી અને કાર્યપાલક ઇજનેર ડિવિઝનમાં મકવાણા સાહેબને રજૂઆત કરી અને મકવાણા સાહેબને કીધું કે ભાઈ, આ ખેડૂતોને જે પ્રશ્ન છે, દાખલા તરીકે અત્યારે તમે મીટર બદલા બદલાવા મીટર બદલાવા એવા બે મહિનાથી ગટકડા શરૂ કર્યા અને ખેતીવાડીમાં દિવસે લાઇટ આપતા એ રાતે આપવા માંડ્યા. હવે સવારમાં દોઢ કલાક આપે અને સાંજના ચાર કલાક રાત્રે આપે, બાકીની લાઇટ ખેડૂતોની દોઢ કલાક, બે કલાક, ક્યારેક ત્રણ ત્રણ કલાક કાપી નાખવામાં આવે. એવી જ રીતેથી ભાદરોડ ફીડરની અંદર છેવાડે જે તરડી છે, વાલાવાવ છે, એ છેવાડાના જે ખેડૂતો છે ત્યાં અડધો ફીડર શરૂ રાખે જીઈબીવાળા અને અડધો ફીડર બંધ કરી દે. એટલે પછી એને અડધા ખેડૂતોની લાઇટ વહી જાય. સવારે કે જ્યારે લાઇટ પૂછવામાં આવે ત્યારે કે તમને તો લાઇટ આઠ કલાક પૂરી આપી દીધી. એટલે એ ખેડૂતોનો એક જબરો પ્રશ્ન હતો. એટલે આજે મકવાણા સાહેબને રજૂઆત કરી અને જોરદાર રજૂઆતના અંતે મકવાણા સાહેબે ખાતરી આપી કે કાલથી તમને સતત દસ દિવસ સુધી દિવસે લાઇટ આપજો અને સતત આઠ કલાક આપજો. હવે જ્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવશે તો એક પણ ભાદરોડ ફીડરમાં ખેડૂતને બાકી નહીં રહેવા દઈએ અને એલસી લઈ આવીને આખું ફીડર બંધ કરી દઈશું, પણ ખેડૂતોની લાઇટ કપાઈ ગઈ કે ખેડૂતોને ઓછી મળી એવું નહીં થાય. એને તરત જ એના રૂરલ બેના નાયબ કાર્યપાલક પટેલ સાહેબને બોલાવી અને યોગ્ય કાર્યવાહી કરી અને એને ખાતરી આપી કે હવે પછી તમારી આ ફરિયાદ છે એ નહીં આવે. એટલે પછી અમે આંદોલન કે કાર્યક્રમ મુલતવી રાખ્યો અને મકવાણા સાહેબની ખાતરીને અત્યારે હાલ પૂરતી હવે બીજા પ્રોગ્રામો આપવાનું બંધ રાખી અને એને ખાતરી આપી છે. એટલે પછી અમે ખેડૂતોને આશ્વાસન આપીને છૂટા પડ્યા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.